હા, આજે સત્યનારાયણ ભગવાનની પૂજા માટે જે આપણે પ્રસાદી બનાવીએ છીએ ને, એવો શેરો આજે હું બનાવું છું. આવડતો નથી, યુટ્યુબમાં જોઈ જોઈને બનાવીશ. ફ્રૂટ કાપીને રાખી દીધા છે. મૂકી દીધું ગરમ થવા. ઘી મૂકી દીધું છે ગરમ થવા માટે. એક વાટકી લઈ લીધો રવો. ઘી થઈ ગયું ગરમ અને હવે એમાં રવો નાખી દઉં. ગેસ થોડોક ધીમો કરી નાખ. થોડોક રવો શેકાય એટલી વારમાં અહીં દૂધ મૂકી દઉં ગરમ. એક વાટકી રવો લીધો હોય એટલે 3 વાટકી દૂધ લેવાનું. 3 વાટકી દૂધ ગરમ કરવાનું. 3 વાટકી દૂધ લઈ લીધું છે. ગરમ થાય એટલે રવામાં નાખી દેવાનું. તો રવો સરસ મજાનો શેકાઈ ગયો છે અને હવે દૂધ પણ ગરમ થઈ ગયું છે. તો હવે ગરમ થયેલું દૂધ આમાં એડ કરી દઉં. અને હવે આમાં ખાંડ નાખવાની છે. તો ફ્રૂટ લીધા છે, ફ્રૂટ ગળ્યા છે એટલે ખાંડ થોડીક ઓછી નાખવી પડશે. વાટકી ભરીને નાખવી નહીં પડે, જે માપ હતું ને એ અડધી વાટકી જ લેવી પડશે. ખાંડ એડ કરી નાખી. દેખાવમાં તો સરસ મજાનો શેરો થઈ ગયો છે રેડી. અને હવે આમાં કરવાના છે ફ્રૂટ એડ. ફ્રૂટ નાખી દીધા છે. ફ્રૂટમાં મેં માપ નથી રાખ્યું, વધારે લીધા છે, કેમ કે અંશ કે મમ્મી વધારે નાખજે, એટલે ફ્રૂટમાં માપ નથી લીધું. ફ્રૂટ નાખી દીધા અને હવે છેલ્લે દાળ. ચાલો, તો મારો શીરો બનીને થઈ ગયો છે તૈયાર. તો અમારા 4 જણાની વાટકી થઈ ગઈ છે તૈયાર. શીરો બનાવી નાખ્યો છે અને પલક કોઈ દિવસ ગળ્યું ખાતી નથી, પણ આજે ફ્રૂટ નાખેલું છે ને એટલે પલક બેજી જમવા. તો ચાલો, કેવો બન્યો છે તે કમેન્ટ કરીને કહેજો અને ખાવું હોય તો ઘરે આવવું પડે. મસ્ત બન્યો છે હો, તમે પણ ટ્રાય કરજો ઘરે બનાવવાની.